માણાવદરના બાંટવામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. બાટવાના રોડ ઉપર કમરસમા પાણી ભરાઈ ગયા છે. બજારોમાં નદીઓની જેમ પાણી વહેતા થયા છે. બાંટવામાં ચોતરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો બાંટવા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ અવિરત વરસી રહ્યો છે, જેને લઈને આ પરિસ્થિતિ સર્જાણી છે. વરસાદને કારણે બાટવા રોડ પર કમર સુધી પાણી ભરાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યા છે. દુકાનો અને શેરીઓમાં પણ પાણી નદીની જેમ વહી રહ્યા છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા રાકેશ પરમાર જોડાઈ ગયા છે. જી, બાટવા શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે, હાલ શું છે પરિસ્થિતિ?
જી, બતાવી દઉં છું કે બાટવા શહેર અને ગ્રામ્ય પંથકની અંદર 6 થી 7 ઇંચ જેવો વરસાદ પડ્યો હતો, જેનાથી નાણાકીય નાકરા વિસ્તારોનું પાણી છે એ ગામ તરફ ફરી વળ્યું હતું અને બજારોની અંદર પાણી જાણે નદીઓ વહેવા લાગે હતી. તમામ બજારો છે બાટવાનો, તેમાં ગોઠણસામાં પાણી ભરાઈ ગયા, ક્યાં ક્યાં કમર સુધી, અને મોટાભાગની દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા હતા. છેલ્લા 8 દિવસની અંદર બીજીથી ત્રીજી વાર આ ઘટના બની છે કે બાટવાની અંદર સમગ્ર વિસ્તાર એ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. શેરીઓ હોય કે ગલીઓ હોય કે બાટવાની મુખ્ય બજારો હોય, ત્યાં કમર સુધીના પાણી ફરી વળ્યા હતા અને દુકાનોમાં ખૂબ મોટું નુકસાન જોવા મળી રહ્યું હતું.
જી નાગેશ, સમગ્ર માહિતી બદલ આભાર.